નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે નવા કપલ Vlogમાં. તો આજે તો કહેવાય ને કે આપણે એકલા જ Vlog સ્ટાર્ટ કરી અને સીધા જ કહેવાય ને કે વાડીએ છે. તો બા ને પપ્પા ભાઈ આમ હે ને વાડીએ વીએ, બરોબર. કારખાનાથી સીધા જ વાડીએ. મહેમાન આવે પપ્પાને જવાના ઘરે અને આપણે કીધું ઘડીક હજી બપોરે કરવાના બાકી, બરોબર. બપોરે નથી કર્યા ને ડાયરેક્ટ જ કીધું વાડીએ વીએ. અને પાણી નથી પીધું હજી. આવે ને તો કહેવાય ને કે ઠંડા પાણીએ નાહ્યો અને આવીને કહેવાય ને હાથના મોજા પહેર્યા, કાઢીને હવે જો પહોંચે મૂક્યા અને ના આવી જાય. પાણી પી નાખે, થોડોક કોગરો કરી નાખવો જોઈશે. પાણી બાણી પી લે. ત્યાંથી નથી પીધું, બરોબર. મોરા જેવું પાણી, મીઠું નથી, પણ હાલે પીવું હોય ને તો કોગરો બોગરો કરી લીધો. ને આપણે ઘડીક નાકા વારે ને ત્યાં પપ્પા ને મમ્મી ભાઈ કહેવાય ને મહેમાન આવી અહીંયા આંટો મારી આવે. અને એ કહેવાય ને કે પપ્પા ચાર પાંચ દી મોર ને શોર્ટ થયા હતા, બરોબર. એટલે કહેવાય ને ખબર કાઢવા આવ્યા. એટલે જાજો તો શોર્ટ નથી થયા, પણ ચાટકો આવી ગયો તો કઈ રીતે આજે લગભગ એને કીધું બસ પૂછશું. ચાલો હવે કહેવાય ને મંડી વાર, બરોબર. બાકી આજનો Vlog તો આ રીતના શૂટ કરે વાડીએ સીધા. હાલો તો જાઓ તમે જલ્દી જાઓ જાઓ તો બસ પાછા આવો ને પછી હું આવી તો કરે.
તો એમ કહીને બે માં મેલીને હે ને ખાઈ લેજે, પછી એને પાછું હાંતી વાળજે.
એ તો હું ખાઈ લઈશ અને કાલ લેતા જવાનું, પછી ખાઈ લઈશ.
ના
એમાં ના આવે
ના, એ ભૂખ્યું ન રહે તો ત્રણ તાર પપ્પા નો આવે જેટ મને ખબર હોય ને, ત્રણ સાડા ત્રણ ચાર વાગે આવે. ચાલે ભૂખ્યું રહે,
ના આવે, હાલે જાવ.
ભૂખ્યું ન રહેવાય ત્યાં લગી એને ખાઈ લે તો આ ખાઈ લીજે. અને આમ જો અહીંયા ક્યાંક લાવીને ખાઈ જાય ને અહીંયા ખાતો ને અહીંયાથી અહીંયા પાણી નાકું વારવા આવશે ત્યાં કૂતરું આવી જાય હો.
હા ભરાઈ ગયો? હા ભરાઈ ગયો, હા ભર નાખો.
હા,
હાલો હવે
અહીંયા ક્યાંક લઈ આવીને ખાઈ લીજે.
ઘડીક પાણી વાર નાખીને પછી આગળ. જય માતાજી મિત્રો. કહેવાય ને કે પપ્પાની વયા ગયા છે ઘરે અને આપણે મીંડા નાકા વારવો, બરોબર. અને અત્યારે અવાજ આવતો હોય કે ન આવતો હોય કંઈ ખબર નહીં. બપોરા બાકી ઘરે જઈને પપ્પા હમણાં પાછા આવશે ને તે પછી બપોરા કરવાના છે ફાઇનલી. તો લગભગ ભરાઈ ગયો છે. બાકી વિડીયો એન્જોય કરો અને ગમે તો લાઈક કરી નાખજો. આજનો Vlog આપણો, બરોબર. તમને કેવો લાગે જરા કોમેન્ટ તો જરૂરથી કરજો. હાલો નાખું વાર લઈ.
હાલો મિત્રો, નાકું બાકું વારી નાખ્યું અને બાકી તો આજનો બપોરો કહેવાય ને કે બપોર જ બાકી, બપોર ભૂખ લાગે ને એટલે બપોરો બપોરો મગજમાં આવે અને સીધા જ વાડીએ વીએ. કેમ કે વાડીએ આવવાનું હતું એટલે કહેવાય ને થોડી કારખાને ચપટ રાખી અને એ વારકા વાડીએ પાણી વારવાનું કરી નાખ્યું આપણે સ્ટાર્ટ. કેરા નાના બનાવીએ છે એટલે ભરી જાય જલ્દી. આવું બધું એ માહોલ બરોબર. હવે તો કહેવાય ને ઘરે જઈને રાજુની મમ્મી બ્લોગમાં આવશે. અત્યારે તો આપણે જ Vlog સ્ટાર્ટ કરી વાયરો હોય અને કાલ તો કહેવાય ને કે માંદા જેવી થઈ જાય હતી, માંદા જેવી, એટલે કાલ તો બહુ એ નથી Vlog ઉતાર્યો ને, પણ આજ તો લગભગ મેળે આવી ગયું છે. તો ઘરે જઈને થોડોક Vlog એને આપણે શૂટ કરવા દઈશું. તો બાકી તો આ રીતના માહોલ એ બરાબર. બાકી તમારા સપોર્ટની જરૂર હોય તો થોડો થોડો.